આજે હું આપ સૌની માટે વધેલા ભાતમાંથી કોર્ન પુલાવની રેસીપી લઈને આવી છું. આ પુલાવ ઝટપટ બની જાય છે, બનાવતા બિલકુલ વાર નથી લાગતી અને ખાસ કરીને બાળકોને ખૂબ જ પસંદ આવશે. તો તમે આ કોર્ન પુલાવની રેસીપી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો આ રેસીપી બનાવવાની શરૂઆત કરી દઈએ. એના માટે આપણે એક કડાઈમાં એક ચમચી માખણ અને એક ચમચી જેટલું તેલ લઈ લઈશું. અહીંયા તમે એકલું તેલ અથવા એકલું બટર પણ લઈ શકો છો. હવે ગરમ થઈ જાય ત્યારબાદ આપણે એમાં એક ચમચી ક્રશ કરેલા આદુ અને મરચાં ઉમેરી દઈશું. તમને જેટલું તીખું પસંદ હોય એ પ્રમાણે તમે વધારે ઓછું કરી શકો છો. એ હવે એને આપણે અડધી મિનિટ માટે સાંતળી લઈશું. આદુ મરચાં સરસ રીતે સંતળાઈ જાય ત્યારબાદ આપણે એમાં બધા શાકભાજી ઉમેરીશું. તો અહીંયા શાકભાજીમાં મેં ગાજર, કેપ્સિકમ, ડુંગળી, લીલા મરચાં અને અડધું ટમેટું લઈ લીધું છે. એ બધી વસ્તુ આપણે ઉમેરી દઈશું અને એને આપણે ચલાવીને એકદમ હાઈ ગેસ ઉપર બેથી ત્રણ મિનિટ માટે સાંતળી લઈશું, જ્યાં સુધી આપણા શાકભાજી સરસ રીતે સોફ્ટ ન થઈ જાય. અહીંયા આપણે ગેસની આંચ આપણે એકદમ હાઈ રાખવાની છે. થોડું મીઠું પણ ઉમેરી દઈશું તો જલ્દીથી આપણા શાકભાજી સંતળાઈ જશે. અહીંયા આપણે શાકભાજીના માપનું જ મીઠું ઉમેરવાનું છે, કારણ કે આપણે મકાઈને બાફવામાં પણ આપણે મીઠું ઉમેરેલું છે અને ભાતને બાફવામાં પણ મીઠું ઉમેરેલું છે. હવે આપણે શાકભાજી સરસ રીતે સંતળાઈ ગયા છે, તો એમાં આપણે એક વાટકી બાફેલા મકાઈ ઉમેરી દઈશું. એને પણ આપણે મીઠું નાખીને જ બાફેલા છે. હવે આ બધી શાકભાજી આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. આપણા મકાઈ ઓલરેડી બાફેલા છે એટલે આપણે હવે વધારે વાર નહીં લાગે. તો હવે એમાં આપણે થોડાક ચીલી ફ્લેક્સ ઉમેરી દઈશું. આ તમારે પસંદ હોય તો જ એડ કરવા, નહીં તો તમે સ્કીપ કરી શકો છો. આ વધારે તીખો ટેસ્ટ દેવા માટે જ ઉપયોગ કરવામાં આવે છે. હવે એમાં આપણે બાફેલા ભાત ઉમેરી દઈશું, જે વધેલા હોય એ ઉમેરી દેવાના છે. તો અહીંયા હું બે વાટકી જેટલા ભાત લઈ લઈશ. હવે એ બધાને સરસ રીતે મિક્સ કરી દઈશું શાકભાજીમાં. અહીંયા મીઠું મકાઈમાં અને ભાતમાં બંનેમાં ઓલરેડી છે જ, એટલે આપણે વધારે મીઠું નથી એડ કરવાનું. હવે આપણા આ વધેલા ભાતના ભાત પુલાવ રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે એકદમ ટેસ્ટી લાગી રહ્યા છે. દેખાવામાં જેટલા સુંદર છે એટલા જ ખાવામાં ટેસ્ટી લાગે છે. હવે છેલ્લે આપણે ધાણા ઉમેરી દઈશું તો આપણા કોર્ન પુલાવ રેડી થઈ ગયા છે. તો એને એક સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું અને તમે બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો, તો બાળકોને ખૂબ જ પસંદ આવશે. તમને અમારી રેસીપી કેવી લાગી કમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં અને વીડિયો.